જિલ્લા એસઓજી ટીમે મોપેડની ડિક્કીમાં ગાંજો લઈ પસાર થઈ રહેલ એક શખ્સને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આરોપી પાસેથી એક કિલો નવસો વીસ ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો, મોપેડ સહિત રૂપિયા પચાસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે આ જથ્થો આપનાર આરોપીને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. જિલ્લામાં નશાખોરો પર લગામ કસવા માટે ગ્રામ્ય સોશિયલ ગ્રુપ ઓપરેશન ગ્રુપ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે. ગ્રામ્ય સોશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ ચાવડાની સૂચના મુજબ પીએસઆઈ એચ એમ ઝાડિયા, પીએસઆઈ એ ઓ ભરવાડ તથા સ્ટાફના એએસઆઈ ફુરખાન ઇબ્રાહીમ, પ્રદીપભાઈ નરવતસિંહ, મુકેશભાઈ અને હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ કરજણ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એક શંકાસ્પદ મોપેડ ઉપર પસાર થઈ રહેલ ઇસમને ઊભો રાખી મોપેડની ડિક્કીમાં તપાસ કરતા તેમાંથી એક કિલો નવસો વીસ ગ્રામ જેટલો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે આરોપી શકીલ ઇકબાલ મલેકની ધરપકડની કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલા શકીલ પાસેથી પોલીસે ગાંજો, એક્ટિવા, મોબાઈલ, રોકડ, ઇલેક્ટ્રિક વજન કાંટો અને બેગ મળી રૂપિયા પચાસ હજાર આઠસો દસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આરોપીની ગાંજાના જથ્થા અંગે પૂછપરછ કરતા તેણે આ જથ્થો વિનોદ નામના વ્યક્તિ પાસેથી લાવ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવ અંગે એસઓજી પોલીસે કરજણ પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરાવ્યો હતો.